ગરમે ગરમ જો ભજીયા બને એનું ઊનું લાગી ગયું છે. આખા રીંગણાનું શાક, રોટલા, છાશ કેવા છે?
આ બધું.
હા, ખાત ખરા.
મને.
કોણ?
પપ્પા, પપ્પા.
આખા મરચાના ભજીયા અને ચટણી, દાળ ભાત આખા. તો બધા મજામાં થઈશું. નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આ બે ગોળની રહ્યું છે. આપણે પેલા પૂછ્યું શું શું ખાવાનું એ પેલા નામ પૂછ્યું, શું નામ?
દેવાંશ.
દેવાંશી. તો હું લેવા ગોળની રહ્યું હો?
માનતા હતી ને એટલે.
માનતા ને?
હા.
અને ખાવાનું શું શું?
ભજીયા, ચટણી, રોટલા, આખા રીંગણા શાક.
બીજું? હા, બહુ સાચું. તો આપણે બધું દેખાડશું. અને બીજું એમાં ભૂંગળા.
હા, ભૂંગળા. હા, અને દાળ ભાત. દાળ
દાળ ભાત. ઘણી વસ્તુ એ હમણાં આપણે બતાવશું. બીજું કંઈ કહેવાનું છે?
ના ના.
તો આપણે અમે બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ગરમે ગરમ જો ભજીયા બને એનું ઊનું લાગી ગયું છે. જો આને ગોટા જો આવી રીતે મેથીના આખા મરચાના બનાવવાના છે. જો તવીમાં મરચાં છે ફાડિયા, આવી રીતે બનવાનું ચાલુ છે. જો જો આમાં ભજીયા. કેમ ભજીયું?
ભાઈ રે.
ટેસ્ટ તો કર, કેવું છે?
ભાઈ રે.
ભરે કેટલા બનાવ્યા? કોને આઈને લવ ખાવા જ માંડ, ખાવા માંડો.
બાય. કાકા.
હું પિંડલા, હું હું ખાવાનું છે?
બે દાતા.
ભજીયા ખાવાના? કેવા ખે પૈસા?
આ બધું.
હા, ખાત ખરો.
પપ્પા મનાય.
કોણ
પપ્પા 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 મનાય.
ઠે? હું હું બનાવ્યું?
પપ્પા મનાય.
હું હું બનાવ્યું?
પપ્પા ભેડા મનાય.
બીજું શું બનાવ્યું?
આ મનાય ભેડા. ચટણી.
ચટણી.
હા તો ભૂણા.
બીજું? બીજું?
બીજું કાંઈ નહીં.
બસ એટલું જ?
હમ.
પીંછલો કેટલા ખાઈ ગયો? પીંછલા કેટલા ભજીયા ખાઈ ગયો?
આ ભૂંગા.
હા,
આ ભૂંગા.
શું કેવો?
ઇનકે ભૂંગા આ ગોરે.
એટલું જમવાનું છે. જો આ ભજીયા, આખા રીંગણાનું શાક, રોટલા, છાશ, આ દાળ ભાત, જો ભૂંગળા, ચટણી અને આયા જો આ બધી ગોણી રહ્યું હોય એને આ વસ્તુ દેવાનું. જો આટલી વસ્તુ પાંચ જણા આટલું વસ્તુ છે અને જો આ બધા બે ગયા છે, આપણે દઈ દઈશું અમે. જો આપણે બધું પીરસી દીધું છે, ભજીયા, દાળ ભાત, ભૂંગળા, આખા રીંગણાનું શાક ને હવન કરવાનું ચાલુ છે. જો આવી રીતે ગોણિયું જો જમી લીધું છે અને આ બધી વસ્તુ આપી દીધું છે. જો સાનલા, પાવડર, કેટલી વસ્તુ છે ને પાંચ ગોણિયું. જો કણે બેસી ગયા છે બે ત્રણ ને આ જો આટલું એટલું વસ્તુ ખાવા. હું હું છે? શું દેખાય? હે,
રીંગણાનું શાક ને અડધું વસ્તુ જો અહીંયા પડ્યું છે એટલે લીધું જ નથી.
પીડ્યું જ છે. કેમ ખાવાનું છે?
આ ઇન્દ્રના ચટણી એ મારે લેવાની બાકી.
આખી થાળીઓ ભરી લીધી એલા.
થાળી ભરવાની તો અત્યારે તો પાછું નાખી દેવી થાળી ભરી.
હે, આટલું બધું ખૂટી જાય તો વસૂલ લાખો.
તો હું લેવાનું?
ભજીયા ખાવા બેસી ગયા છે જમવા. જો આખા મરચાના ભજીયા જો, અને આપણા ટોટા, મરચા, મેથી કેટલું મિક્સર કરેલું, આ ચટણી જોરદાર રે. તમારે ખાવા આવવું હોય તો આવજો. જો અને આ બધા બેસી ગયા આ બાજુ
આ જો નવો ઓલો કરાયો.
નવો વલો કરીને આ બાજુ આપણે આવી ગયો છે.
આ બધું જો એક છે.
આ બાજુ એક જો આખા રીંગણાનું શાક તો દેખાય,
આખા રીંગણાનું શાક જો.
આખા રીંગણાનું શાક જોરદાર. ને બીજું બાર વસ્તુ પડ્યું છે,
છાશ.
આ બધું પીડ્યું.
જો આપણે આ બધું તમને બતાવી દીધું. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવવાનો Video જોવા મળે.